ખર્ચો થઈ રહેલો છે, હેરાન થઈ રહેલા છે. દિવસને બસો રૂપિયાની રોજગારી બગાડીને રેશન કાર્ડની નોટિસનો જવાબ આપવા માટે ખૂબ લાઈનો બધી જ જગ્યાએ ગામ તો હેરાન થઈ રહેલા છે. તો એ બાબતે અમારું એવું કહેવું છે કે જે એમાં ક્રાઇટેરિયા નક્કી કરેલો છે કે ભાઈ નોન એફએસએ કરવા માટે પાંચ એકરથી વધુ જમીન હોય તો એમને જ તમે ફક્ત નોટિસ આપો. જેની પાસે જમીન નથી એઓને બી નોટિસ મળી છે, જેમની પાંચ એકરથી બિલકુલ ઓછી જમીન છે એ લોકોને બી નોટિસો મળી છે. અને સસ્તા અનાજની દુકાનવાળા લગભગ બધા જ રેશન કાર્ડો પાસે આ જવાબ લઈ રહેલા છે નોટિસો આપીને. તો અમારે એવું કેવું છે કે ફક્ત તમને ઓનલાઈન ડેટા જે મળેલા છે એમાં તમે જે ખરેખર નોટિસ જેની પાસે આપવી હોય એમને જ આપો અને બાકીનાને તમે હેરાનગતિ નહીં થાય એ રીતનું આયોજન કરો, વ્યવસ્થા કરો. બીજું કે આ ટ્રાઇબલ એરિયો છે, શેડ્યુલ એરિયા પાંચમાં તમે કોઈ બી નોટિસો આપી નહીં શકો સિવાય ગ્રામસભાની મંજૂરી, કેમ કે ગ્રામસભા સર્વોપરી છે. તમારે કઈ બી એવી એક્ટિવિટી હોય તો પહેલાં ગ્રામસભાને જાણ કરો અને ગ્રામસભા પછી જે તે ગામના લોકોને કહેશે કે તમારે આ યોજનાનો લાભ બંધ કરવો કે નહીં ચાલુ રાખો, એ બધું જ કાર્યવાહી ગ્રામસભા કરી શકે છે, કેમ કે ગ્રામસભાને જ સૌથી વધારે પાવર છે શેડ્યુલ એરિયામાં. અને જે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ જે બન્યો છે એ કેન્દ્રનો કાયદો છે અને એને તમે ટ્રાઇબલ એરિયામાં લાગુ પાડવા માટે પહેલાં રાજ્યપાલની ભલામણ હોવી જોઈએ. તો એ બધી જ કાર્યવાહી અહીંયા થઈ નહીં અને ફક્ત નોટિસો સીધી મોકલી આપી છે અને ઓનલાઈન ડેટાની બી ખાતરી કરી નથી. ઓનલાઈન ડેટા શું મળ્યા છે તમને, એમાં લગભગ દસ ટકા ખેડૂતો બી નથી ઉમરપાડામાં કે જે પાંચ એકરથી વધુ જમીન ધરાવતા હોય, તો બધાને કે આ બંને નોટિસની શું જરૂર છે આમ. તો એ બાબતની અમારી રજૂઆત છે અને આવેદનપત્ર આપ્યું છે, અમે તમને આપવા આવ્યા.